જી મહારાજા, આ રાજ્યની અંદર બોલાવે હું કામ પડ્યા?
હરે પ્રધાનજી, આજ મારી પિંગલગઢની પ્રજા આજ સુખમાં ગડગડા રસી રહી છે, હે પછી દુઃખના હોડા રડી રહી છે.
જી મહારાજા, આપણી રાજની પ્રજા આજ લગભગ બપોર પછી સુખી છે.
અરે પ્રધાનજી, આજ મારા ગઢના કાંગરે આજ ગાડી કોલે ટહુકા કરી રહી છે, તો લાગે છે કે દુશ્મનના ઘરનો માણસ હમણાં પિંગલગઢમાં મહેમાન ગતિ કરવા માંગતો હોય એવું લાગી રહ્યું છે. માટે પડા રાજની અંદર હેમાં ચોકી ફેરા કરો કે આજ ગઢ પિંગલા ધણીની રજા સિવાય બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. પ્રધાનજી, જ્યાં સુધી આ મર્દની મરજી ન હોય ત્યાં સુધી મારા રાજ્યની અંદર ચકલું પણ ન ફરકવું જોઈએ.
જેવો હુકમ બાપુ. અરે મહારાજા, જ્યાં સુધી તમારી ભેગો 20-20 વર્ષથી નોકરી કરું, તમે હોય ત્યાં સુધી કોઈથી શીખ ન ખવાય અને શીકલી ન ફરકે. બાપુ, તમે આસન ગ્રહણ કરો. બાપુ, આજકા મારો આમ ધ્યાન રાખજો, ઈ બાજુ ઢાળ ફેર્યું છે. મહારાજા, તમારી સિવાય અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. હું બાપુ, બાપુ એક મિનિટ, બાપુ બાપુ એક મિનિટ. હું આપ્યું બાપુને? એમને એમ દેવાય બાપુને? બાપુ પાણી છે, ધ્યાન રાખવું પડે, કોલોના ગામ છે. આવતો નહીં હવે ડેટકા. બાપુ, તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. તમારી રજા સિવાય અહીંયા મસરું ન આવવા દો. મસરું તો હું પણ માખ્યું ન આવવા દો. જીવડા ભલે આવે.
તમે આરામ કરો અને હું ચોકી પહેરો ચાલુ રાખું. અંદરનું માણસ કોઈ બહાર નહીં અને બહારનું માણસ કોઈ અંદર નહીં. મહારાજા, હું ચોકી પહેરો ચાલુ રાખું, તમને ખરસ ન આવવા દઉં મહારાજા. અને કોઈ પણ રાજમાં આવે એટલે હું તમને તરત હુકમ આપી કે બાપુ આપણે આ રાજમાં માં ઓ my God, આ તો માખી બદલે માસ્યો આવ્યું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પધારો બેનડિયું. હું આવ્યા?
પાણી ભરવા.
સારું કહેવાય. તમારે ઘરે નળ નથી આવતા?
બાપુએ નળની લાઈન તો આપી છે, પણ નળ ચાલુ કરીએ ને તો નકરી હવા આવે, પાણી નથી આવતું.
નકરી હવા આવે,
હા,
પાણી નથી આવતું?
નહીં
હવા આવે છે.
આવે ક્યારેક ક્યારેક.
શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ?
હવા ઉદાસ ના હિસાબે. જો પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વ્યા જાઓ, બહુ દેખરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે.
અમારે જરાય ડેકેરો કરવો જ નથી, પણ તમારા ગઢમાં જે ડંકી છે ને,
આ એક છે
ડંકી છે ને,
કાટલા કોણ છે?
કાઢી નથી નાખવાની.
તો
ઈ ડંકીમાં કાટ લાગી ગયો છે ને ખીચડું ખીચડું અવાજ આવે છે.
ખીચડું ખીચડું
હા,
અવાજ આવે છે.
તો
કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરી ઓઇલનું ડબલું મગવી દે.
હજી તમે મગાવશો
તો અમને થોડી ખબર હતી કે ચોમાસાના હિસાબે કાટ લાગી ગયો અને ડંકી ખોટવાઈ ગઈ અને ખીચડું ખીચડું અવાજ આવે.
તો તમે ક્યાંથી પાણી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી ઓટોપ્રૂફ નહીં, પાવર ડીમ છે
અમે ભર લઈ મોટરેથી. કેમ મોટર નહીં ઉપડે?
નહીં.
હારું, આજનો દેવેડામાંથી ભર લે.
હા, તો દી હવેડામાં રોજ
હા હા,
બલ્યો હવેડામાંથી
સાંભળો, હું ઉતાવળ છે રાજમાં જવાની?
રાત થોડું રેઠું રે.
બાપુ તો આરામ કરે, અહીંયા હું કામ છે? પણ
બાપુ આરામ કરે, પણ અમારે ચોકી પેરો ચાલુ રાખવો પડે.
માયખું ઉડાડવા.
હા,
સાંભળો, જો મારી સખી છે રમાઈ જાય, પાણી ભરવા આવ્યું છે.
હે બોલ્યું બાગડું.
અમારે અહીંયા રાસ રમવાનું છે.
અહીંયા
રાસ રમવાનું છે.
રાસ રમવાનું છે?
હા.
રમો, મારા બાપનું શું જાય?
તમારે રમવું પડે ને અમારે ભેગું.
મારે થોડું રમાય.
કેમ?
હું કોણ?
કોણ?
રાજાનો પ્રધાન.
તો
કાલે હવારે ખબર પડી ગઈ હોય કે પ્રધાનજી રાસ રમે તો મારે આબરૂ હું
ઘડીક વાર રમશો તો નગરમાં ખબર પડી જાય.
ખબર પડી જાય.
કેમ?
આ સીસી કેમેરા મૂક્યા.
એટલા બધા?
હા.
ઈ કેમેરા ભલે હોય, તો તમારે રમવાનું જ છે.
અમારે રાસ ન રમાય, મહારાજા ખીજાય. તમે રાસ રમો અને હું જોઉં.
તમારે જોવાનું નથી, રમવાનું છે.
અડો માં તમે રાસ રમો અને હું જોઉં, બરાબર?
તમારે જોવાનું નથી, આજ તો તમારે રાસ રમવાનું છે.
અમારે રાસ નો રમાય.
જાવું નથી ક્યાંય, આમ રમવાનું છે.
અડો માં મહારાજાને ખબર પડી જાય તો રજા આપી દે.
તો અમારે ભેગા વહી આવજો.
નહીં, અમારા રજવાડામાં આઈ કલા ચાલે.
તો એક કામ કરો, મહારાજાને નિરાંતે ઉઠાડીને પૂછી આવો, જાઓ.
હા, હું પૂછી આવું?
હું ઘડીક વાર રાસ રમું કે નહીં?
પાક્કો? એન પાઉ. મહારાજાને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
એ મહારાજા, હે અન્નદાતા, તમારો હુકમ હોય, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો. બે રાસના ઘુમરા મારી લઉં,
અરે નહીં પ્રધાનજી,
નહીં મેળ આવે.
ખીજાણા?
બાપુ કાશી નીંદરમાંથી જાગી ગયા.
એ ભલે કાચી નીંદરમાંથી જાગી ગયા હોય, પણ તમારે અમારી ભેગું રમવાનું છે, રમવાનું છે ને રમવાનું છે.
ના રમાય, ના રમાય, ના રમાય.
કેમ?
અમારા મહારાજાનો હુકમ હોય એ પ્રમાણે અમારે હાલવું પડે.
તો કોક દીક તો અમારી ભેગા તમે રાસ રમો તો અમને ખબર પડે તમે કેવા રાસ રમો એમ.
મહારાજાનો હુકમ નથી.
પણ આ બધાય કયું ના બેઠા, ઈ રાહ જોઈને બેઠા. ઈ કે પ્રધાનજી રાસ લે ને ઈ જ અમારે જોવા છે. જોવા છે ને ભાઈ બધાયને? જો
એ વાત તમારી સાચી. અમારે નોકરીનો સવાલ હોય.
પગાર ઓછો લઈ લેજો એમ કે.
ના ના, પગારમાં
ભલે બાપુ ના પાડે પણ અમારે ભેગું રમવાનું છે તમારે.
અમારે રાસ ના રમાય, તમે રાસ રમો અને હું જઉં.
ના, એવું નહીં હાલે, રમવાનું છે. ક્યાં જવું છે પણ આમ હવે?
અડ્ડો માં જે આવે આસકાજ મારે. અમારે રાસ ના રમાય.
કેમ બાપુ તમને ના પાડે?
હા.
અરરરરરરરર. આવો કેવો કાયદો રજવાડાની અંદર કે તમને રાસ રમવાની ના પાડે?
બેન, જેવો કાયદો એવો જ ફાયદો.
એમ એટલે તમે રાસ નહીં રમો એમ ને?
હા, નહીં,
રમો ને એમ કરો છો
ના રમાય, મહારાજા રજા આપી દે.
તો રજા આપી દે તો અમારી ભેગા વયાવજો,
ના, અમારા રજવાડામાં આઈકલા ચાલે.
વયાવજો ને. આમ થાય અમારે ત્રણેય બેનો ને એકેય ભાઈ નથી.
આમ જો રાસ નો રમત કાંઈ નહીં, પણ આ તમે જમવા કેમ ન આવ્યા?
એ
જમવા કેમ ન આવ્યા?
જમવા એનું કારણ ત્યાં હકડાય હતી એટલે નો.
ઠીક. હા.
સરસ. એ
હા
આ બેન કોણ? ખાલી ખાવા હજાટો,
આને નથી ઓળખતા તમે?
ખાલી ખાવા હાટું જ આવે.
હા, આ ઓલી નાની એવી નહોતી ઢીંગલી?
હા, હે
આ ઈ છે ઓલી ઢીંગલી નાની એવી.
ટપોડી.
હા,
અને માર દીકરો એવડો મોટો થઈ ગયો, ગીલી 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 ગીલી.
તો એમ નો કરાય રોયા, એમ કરાય?
અમારા રજવાડામાં આવ્યા તો જવો તો ખરા. અહીં આવો.
હા,
આ બેન તો પછી હે
બહાર હતા ને, હવે અહીં વહી આવ્યા.
મોટા થઈ ગયા.
હા, મામાના ઘેરે હતા.
તમારે મામાને ઘેર હતા.
હા, હવે અહીંયા જ રોકાવાના છે.
સારું, એમ સરસ.
હવે આપણા રાજમાં રોકાવાના, હવે નથી જવાના.
ને તમે રાસ રમો.
અને તમે જોહો.
હા.